એ પેસ લગાડશો હે તમે લોકો? અમારા શરૂબેનના પતંગ તો કાંગરા બાંધવાના હે. હા તો દાદા ગા. તો ફેમિલી પતંગ બનાવી આપણો જો. તો જો આપણી પતંગ બનીને રેડી થઈ ગઈ છે. જો આઈડી બની છે. આ છોકરો નાનો પતંગ મોટી. હેલો મિત્રો, જય માતાજી. તો આજે છે ઉત્તરાયણ, બધાને ઉત્તરાયણની હાર્દિક શુભકામના. અને આ જો છોકરાઓ આવી ગયા છે પતંગ ચગાવવા. ખેતર ખાલી કરી નાખવામાં આજે હાંઠી ઓછી ને. કેમ શરૂ બેન?
ઘરે કોઈ પતંગ વગાડવાની.
લે હા, તમે તો છૂટાય છે જાય.
હેપ્પી ઉત્તરાયણ બધાને.
હેપ્પી ઉત્તરાયણ, હેપ્પી ઉત્તરાયણ કરણભાઈ, હેપ્પી ઉત્તરાયણ. ખીરની હાર્દિક શુભકામના. આ કેમ આ ધૂળ ઠોકી દીધી ઉપર?
ઉડે ને
લો વિપુલ,
આ ઘરે બા.
વાહ વાહ વાહ. એ પેસ લગાડશો હે તમે લોકો?
એ સદુ કર્યું જાહે હો ખેતની.
હા કાસુ છે સરું હોય જા ખૂણામાં.
મારે તો બીજું લેવાનું છે હવે ઓય
હું મારે એ ટોલો મય આપણે ચકાવીએ થોડીક વાર પતંગ છોકરાની. આપણે તો કઈ પવરાવી ના. જો પવન બહુ છે યાર. આપણે હજી નાસ્તો બાકી છે, જમવાનું બાકી છે. તો ડાયરેક્ટ પેલા અહીંયા ગયા હતા, જમે લઈ. કાજલબેન રાંધે છે તો હજી રોટલી બને હે. હા જો આજે આપણે ટેઠવા વાઈફા હતા, ઈ દાદાને ગાન દેવા જવાનું છે હજી ઘરે પીડ્યા એમનો. અમારા શરૂબેનના પતંગ તો કાંગરા બાંધવાના છે. બીજાના બાંધેલા હતા કે તો
હમ હમ આ બે જ બાકી બાકી થતો આપી
અહીં ચા પેસ લગાડવાનો હોય.
લગા પડે.
ઉત્તરાયણમાં જો ઈંગડા હોપડી દેવાનો માલને. ના સોપડો આ હેઠે બસ.
હાલો હાલ તો હિમેશ બી રાખ.
હમ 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 કરી નાખો ચાંદલો. હવે જવાનું છે વાડે, ભેંસ બાંધેલી છે ને બે, ત્યાં હિંગડા ચોપડી દઈએ અને આ ટેઠવા દેવાના છે દાદાને ઘરે. હા જો દાદાને ગા ના ના જ ખાવાનું, ગાવું નથી દેવાનું, પ્યાવું નહીં. જો આપણે બે હિંગડા ચોપડવાના છે બે સાઈડ છે.
આ શું આ જો તો કાપવા પડશે ભાઈ.
એલા લે ઠીક. હમ હમ જો વાહેંદુ કરે બાપુ,
મારા બાબુ એમ કે.
એ મારા બાપુ જ થાય. હવે મોટા દાદાને ગાને દઈ દઈ એની. તો ફેમિલી પતંગ બનાવી આપણો, જો મોટી પતંગ બનાવવાની છે એટલે ઘરે બનાવી છે, પોસડું બનાવી છે.
એનથી પૂછડું બનાવું.
હા
એ પૂછડું આખું હાલે.
હા જો પોસડું બની ગયો. તો જો આપણી પતંગ બનીને રેડી થઈ ગઈ છે. આ જો આઈડી બની છે, કોમેન્ટ કરજો કેવી પતંગ બનાવી. જો ત્યાં પડો અહીંયા.
હમ
તો કાંગરા બાંધીને પછી સકાવાની ટ્રાય કરી શકે કે નહીં ખબર નહીં, હવે આ બનાવી તો છે.
થોડી પતંગ બનાવી પણ અરે દોરા દોહો કરી તા આયા છે.
કાંગરા જો આના ઉભો રહે તું ઘડી.
વાહ, આમાં દોરો નહીં હાલે ફેમિલી, દોરો તૂટી જાય છે. લેસ ફોટો લાવો જો, આમ જો પતંગ છે ને બાકી. હા હવે શકે તો છે પણ દોરો ને હાલતો. એટલે આ થોડો શકશે.
પર
આ તેરી અરે પવન જો ફૂલ.
ફૂલ ભાઈ હોય તો ચડાઈ દે, ચડાઈ દે. એલા જો જો જો.
આ દોરો હતો ને તે તૂટી ગયો ફાકનારાનો.
હા ઈ લાય.
ત્યાં બાંધે છે નવા કાંગરા.
હા કાંગરા હલકા.
થોડા કાંગરા યાર.
કામયાબી હાસિલ, પતંગ સકી ગઈ. આપણો પતંગ જો કેમ પણ વિશાળ. અને અરે આ ખાટલાનું વાણ બાંધ્યો ભાઈ, ત્યારે શકે ને કે આ દોરો તો તોડી નાખે. દોરાના કાંગરા બાંધ્યા હતા પણ હાલ હાલ ઉડી નો જા.
એ પછી મારો વારો છે, કાલુ વાસી.
આય ફાડી નાખી. સકાવે છે. હાલો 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 હાલો. આ છોકરો નાનો પતંગ મોટી ઉડી જાય. હારો રેલા તું તે. હાલ એક વાર ઓલ ઉડાયો દે, તારથી શકશે નહીં. ઓલી પતંગ ના શકતી તો આ તો હું શકે. હાલ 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 હાલ. વાહ વાહ વાહ, ઓ છોકરાએ સકાવી નાખી જો. ક્યાંય ઉભી રે,
ઓય ગરમ વાર પછી મારો વારો. એ આજે બેસી
ક્યાંય ક્યાંય
સારો બાજુ ફરે. આ તો દેખો.
છોકરાઓને મજા આવી ગઈ, મજા આવી ગઈ ને એટલે
હા, અરે ઢીલાઈટની રામા પડી ગયો. પેલી વખત હવે પછી મારો હો. પછી મારો વારો.
સારું હાલો તો ફેમિલી આપણે જઈએ હવે. છોકરા પતંગ સકાવે તો વિશ્વ હતો નહીં શકશે એમ પણ સકી ગઈ. તો ફેમિલી આજનો વીડિયો પણ આપણે અહીંયા લગી જ રાખીએ. આશા છે કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને મળી પછી કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો. જય માતાજી.